તેમની સાથે વધુ વાતચીત કરીશું. હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું. આપની પાસેથી સૌથી પહેલા તો એ જાણવા માંગીશું કે કાળા નાણાંના મુદ્દે જે સિકંજો કસવા માટેનો આ એક પ્રયત્ન છે અને આજથી જે બેંકોએ કાર્યવાહી શરૂ કરી છે નોટ બદલી આપવાની, આપને શું લાગે છે, કાળા નાણાં ધારકો છે અથવા તો મોટા પ્રમાણમાં જેમની પાસે આવક છે, ટેક્સેબલ ઇન્કમ, આપની પાસે પહોંચી રહ્યા હશે માર્ગદર્શન લેવા માટે, શું સ્થિતિ છે?
જો જે પ્રમાણે 8મી નવેમ્બરે જે વડાપ્રધાનશ્રીએ રાષ્ટ્રીય જોગ સંદેશો આપ્યો અને તાત્કાલિક અસરથી મિડ નાઇટથી જે નોટો બંધ કરો, 500 ને 1000ની નોટો બંધ કરવાનો જે આદેશ આપ્યો છે, એક જોવા જઈએ તો બ્લેક મની કહે છે કે બ્લેક મની માટેનું છે અને બીજું આતંકવાદને પૈસા ખોટી નોટો અંદર ઘૂસી ગયેલી હતી તો એ ડામવા માટેનું છે. પણ મને જે પછી બીજી એમને વાત કરી કે બીજી નવી 500ની 2000ની નોટો ઇસ્યુ કરવામાં આવશે, તો એના ઉપરથી એ સાબિત થાય છે કે બ્લેક મની શોધવા માટેનો કે મીન્સ ડામવા માટેનો આ હેતુ નથી લાગતો, કેમ કે 2000ની નોટો ઇસ્યુ કરીને ફરી વાર સિસ્ટમમાં તો એની જ થવાનું છે. કેમ કે કોઈ પણ આપણે સિસ્ટમ સમજીએ, જ્યારે પણ આ જૂની નોટો 500ની કે 1000ની ઇન્ટ્રોડ્યુસ થયેલી હતી, જે 1978માં થયેલી હતી નવી, બરાબર, તો એ વખત પછી પણ સિસ્ટમમાં જેમ અત્યારે આપણે 2000ની નોટો આરબીઆઈ થકી બેંકોમાં જે ચલણમાં આવે છે, એ રીતના એ પણ નોટો આરબીઆઈ થકી જ બેંકોમાં આવેલી હતી. પણ જે પાછળની સિસ્ટમ છે, system in the business system છે, જે આજે કોઈક વેપારી જોડે આવી, અત્યારે જે વ્યક્તિઓ વિડ્રો કર્યા એ ઓફિશિયલ પૈસા છે.
કહી શકાય કે કાળું નાણું જે સર્જવાની સિસ્ટમ છે તેના પર રોક નથી લાગતી.
હા, એ સિસ્ટમ થકી થાય છે, સિસ્ટમ છે, એ સિસ્ટમ નથી આઈડેન્ટિફાઈ કરી શકતા તમે. એટલે મારા કહેવાનો મતલબ એ છે કે વડાપ્રધાનશ્રીએ જે નોટો બંધ કરવાનો આદેશ આપ્યો એ ફૂલ પ્રૂફ સિસ્ટમ નથી કાળા નાણાં ડામવા માટેની. તમે એ વસ્તુ સમજો, એ નોટો બદલવાથી અરાજકતા ફેલાઈ રહી છે, જે અત્યારે આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છે પબ્લિકના. અને જે પૈસા પોતાના ઓફિશિયલ છે, જ્યારે તમે કોઈપણ વ્યક્તિને કોક બધી નોટો બંધ, એમાં જે સૂકા ભેગું લીલું ધરા એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે દરેક નાણાં કાળા નાણાં નથી હોતા. એટલે વસ્તુનું એ અત્યારે જોવું પડે કે તમારી જોડે ઇન્કમ ટેક્સની સિસ્ટમ છે, આરબીઆઈની સિસ્ટમ છે, મની લોન્ડરિંગ એક્ટ ને બધા એક્ટ છે તમારી જોડે આઈડેન્ટિફાઈ કરવાના પબ્લિકને.
જી
અને કોંગ્રેસ વખતની જ્યારે શાસનમાં એઆઈઆર જે
હિમાંશુભાઈ, હું આપને અટકાવીને વધુ એક સવાલ પૂછવા માંગીશ. આપ જે રીતે વાત કરી રહ્યા છો, એક બાજુ અરુણ જેટલી કહી રહ્યા છે કે ખેડૂતો છે જેમની પાસે ખૂબ મોટી રકમ છે તેમણે ગભરાવાની જરૂર નથી, અને બીજી બાજુ આ પ્રકારની વાત સામે આવી રહી છે કે 2 લાખથી વધારે ની જો રકમ અથવા તો 2 લાખની પણ જો રકમ જમા કરાવવામાં આવે છે તેનો કોઈ હિસાબ વ્યક્તિ નથી આપી શકતો તો જે ઇન્કમ ટેક્સ છે તેના પર 200% પેનલ્ટી લેવામાં આવશે. આ વિરોધાભાસી જે પરિસ્થિતિ છે તે અંગે શું કહેશો આપ?
ચોક્કસ જે પ્રમાણે, એટલે હું એ જ કહેવા માગું છું, જે પ્રમાણે જે એ વાતો ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી, એટલે મારો કહેવાનો મતલબ છે આ સરકાર એની અસફળતા જે બ્લેક મની આઈડેન્ટિફાઈ કરવાની એ છુપાવવા માગી રહી છે. અને અત્યારની જે સિસ્ટમમાં જે પ્રમાણેના નિવેદનો કરવામાં આવી રહ્યા છે, પહેલાં કીધું કે તમે એની એમાઉન્ટ ડિપોઝિટ કરાવી શકશો, પછી પાછળ ઇન્કમ ટેક્સની એક સિસ્ટમ છે કે સેવિંગ એકાઉન્ટ્સમાં તમે દિવસમાં 50,000થી ઉપરના જમા નથી કરાવી શકતા અને કરંટ એકાઉન્ટ્સમાં તમે 2 લાખ ઉપરના જમા નથી કરાવી શકતા. આજે વ્યક્તિ કોઈ 3 લાખ જમા કરાવવા ગયું તો કાલે ઉઠીને ઇન્કમ ટેક્સની નોટિસ, કેમ કે એમાં એઆઈઆર એન્યુઅલ ઇન્ફોર્મેશન રિટર્નની જે સિસ્ટમ કોંગ્રેસ વખતે ડેવલપ થયેલી હતી કે દરેક બેંકોએ એમના ખાતામાં કોઈ આવી 50,000 અથવા તો 2 લાખની કરંટ એકાઉન્ટ્સમાં જમા કરાયેલા હોય તો એ વિગતો બેંકોએ ત્યાં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આપવાની હોય. એટલે આ બધી વિગતો જ્યારે આવતા વર્ષે ઇન્કમ ટેક્સમાં જશે ને લોકોને નોટિસો આવશે એ પછીનું શું પિક્ચર છે એ ખરું જોવાનું રહ્યું, કેમ કે એ વખતે જેમ ગઈકાલે જેમ રાજ્ય સચિવ જે છે એમને વાત કરી કે ટેક્સ પ્લસ 200% પેનલ્ટી લેવામાં આવશે, એટલે તમે જેન્યુઇન પૈસા પણ લોકોએ ડિપોઝિટ કરાવ્યા હોય કે એમને કાયદાકીય જ્ઞાન ના હોય અને ડિપોઝિટ કરાવે તો એમને પણ આ એક એમના ઇન્કમ ટેક્સમાં પરવ્યુમાં લઈ લેવામાં આવશે અને એ એક્સપ્લેન નહીં કરી શકે તો એમના ઉપર જેન્યુઇન પૈસા હોય તો એમ છતાં ટેક્સ લાગશે. એટલે વસ્તુ એ છે કે તમે પ્રોપરલી ગાઈડલાઇન્સ આપો અને થોડો સમય આપો, કેમ કે જે 50 દિવસનો સમય હોય, કોઈની જોડે ઓફિશિયલ પૈસા પડ્યા હોય એ આ અરાજકતામાં લાઇનમાં જતો હોય અને ટાઈમે ના મળે એને અને એના પૈસા રદ્દી થઈ જાય, એ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. બીજું જે બ્લેક મની અને આતંકવાદના પૈસાની વાત કરી કે
મતલબ કોઈની પાસે 10 થી 20 લાખ રૂપિયા છે, જેન્યુઇન કમાણી છે તેમની, અને તેમને જો જમા કરાવવા હોય તો ચાલુ ખાતામાં રોજે 2 લાખ જમા કરાવવા જવું પડે.
હા,
50 દિવસ દરમિયાન આ પ્રકારની પ્રક્રિયાને તેણે રોજે અનુસરવી પડે અને આને કારણે જી
રોજે બે. અને સેવિંગ એકાઉન્ટ્સમાં પાછો નિયમ છે કે આખા વર્ષ દરમિયાન તમારે 10 લાખથી વધારે કેશ જમા ના હોવી જોઈએ.
જી
જો 10 લાખથી વધારે તમારી કેશ જમા થાય તો એ પણ રેકોર્ડ્સ ઇન્કમ ટેક્સ જોડે જાય છે.
હમ
એટલે ધારો કે તમારી જોડે 20 લાખે છે અને અત્યારે આ 50 દિવસના પીરિયડમાં જે જેન્યુઇન છે, તમે આગલા દિવસે જ બેંકમાંથી ઉપાડેલા છે, બરાબર, તેમ છતાં તમે જમા કરાવવા જાઓ છો તો એ નોટિસો ઇસ્યુ થશે અને તમારે એના જવાબ આપવા પડશે.
હમ હમ
એટલે પબ્લિકને એક અરાજકતાના મૂડમાં લાવી દીધેલી લેવામાં આવી છે. બીજું જ્યારે વાત કરવામાં આવી કે આતંકવાદના પૈસા, ફરજી નોટો, તો ફરજી નોટોનું પ્રમાણ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્ટેટિસ્ટિક્સના ડેટા પ્રમાણે એ 10 લાખની નોટોમાં છે તો 250 નોટો જ ફરજી નોટો છે અને આખા વર્ષ દરમિયાન 70 કરોડનું જ ફરજી નાણું અંદર ઇન્વોલ્વ કરવામાં આવે છે.
હમ
જો તમે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતા હો, તમે આજે ફ્રેન્કિંગ મશીનને જ્યારે નોટોના currency ગણવાના મશીનો આજે અતિ આધુનિક થઈ ગયેલા છે, તો એ વસ્તુને તમે આઈડેન્ટિફાઈ નથી કરી શકતા અને આટલું ખાલી 10 લાખે 250 નોટો જ ફરજી હોય એના માટે તમે આટલી નોટો કેન્સલ કરવાનો આદેશ કરો છો એ બહુ ખોટું છે.
હમ હમ
જ્યારે તમે જુઓ તો 2014માં જ્યારે રઘુરામનજી હતા ત્યારે પણ નોટો એમણે જે કોઈ પણ નોટો જેના પાછળ 2005ની પહેલાં છપાયેલી હતી એમાં સાલ ના લખેલી હોય તો એને કેન્સલ કરવાની વાત કરેલી હતી, પણ એ એટલી સિસ્ટમ સ્મૂથલી ચાલી, કોઈ પબ્લિકને હેરાન ના થઈ, એક્સટેન્ડ પણ થઈ, 6-6 મહિના માટે એક્સટેન્ડ થઈ.
હમ હમ
અત્યારની તારીખમાં પણ એ નોટો લેવામાં આવે છે બેંકો દ્વારા અને આરબીઆઈ દ્વારા. તો એ અરાજકતા ના ફેલાવવી જોઈએ, એ કરવું જોઈએ. તમે સાચી નોટો ભેગી તમે ખાલી 250 નોટો ખોટી હોય 10 લાખના બંડલમાં તો એ વસ્તુને તમે કેન્સલ કરવાનો આદેશ કરો એ તદ્દન ખોટો અને વાહિયાત નિર્ણય છે.
અને બીજી બાજુ કાળા નાણાંના રૂપે તો કરોડો રૂપિયા જમા થયેલા છે, તેમની સ્થિતિ હાલ જી
અને બીજું, હા, એટલે કાળા નાણાંની જે વાત થઈ આપણે જે આતંકવાદના ફંડમ બાજુમાં એ રહી ગયું.
હમ
જે 2014માં જ્યારે વડાપ્રધાન Gujarat ના સીએમ હતા ત્યારે કહેતા હતા ઇલેક્શનની રેલીમાં કે વિદેશમાં પડેલું કાળું નાણું લાવવામાં આવશે.
હમ
તો સપ્ટેમ્બર 2015માં એક સ્કીમ હતી, એટલે જૂન 2015થી સપ્ટેમ્બર 2015માં વિદેશથી કાળું નાણું જેનું હોય એને ડિક્લેરેશન્સ કરવાનું અને એને ફંડ અહીંયા લાવવાના.
જી
એમાં એમને 60% ટેક્સની જોગવાઈ કરેલી હતી, તો 3750 કરોડનું ડેક્લેરેશન થયેલું, ખાલી 2200 કરોડનું ટેક્સનું આવક ગવર્મેન્ટને થયેલી. બીજું એમણે જૂન 2016થી સપ્ટેમ્બર 2016 સુધીની એક ઇન્કમ ડિસ્ક્લોઝર સ્કીમ જે ઇન્ડિયન એસેટ્સ માટેની લાવેલા હતા, એમાં માત્ર એમને 65,000 કરોડનું ડેક્લેરેશન થયું. એટલે આટલું ઓછું ડેક્લેરેશન થયું, એટલે જેના કારણે બની શકે કે આ ફરીવાર એમણે જે આવા ક્રિટિકલ સ્ટ્રાઇક કહેવાય, સર્જિકલ સ્ટ્રાઇક ના કહેવાય, પણ ક્રિટિકલ સ્ટ્રાઇકનું નિર્માણ આ થયું છે અને નોટો કેન્સલ કરવાનો નિર્ણય લીધો છે. પણ એ જે યોગ્ય નથી. એમણે સમયસર પબ્લિકને ટાઈમ આપવો જોઈએ. અને જે કાનૂન તમારી જો સિસ્ટમ છે, તમારી જો ડિપાર્ટમેન્ટ છે, આજે તમારી જો તમે કહેતા હતા કે અમારી ઇન્કમ ટેક્સ બારીકાઈથી બધા વિગતો પર ધ્યાન રાખી રહ્યું છે, તો ક્યાં ગઈ એ બધી સિસ્ટમો?
હમ
જો અત્યારે તમારે પબ્લિકને જ હેરાનગતિ કરવાની થાય, જે પબ્લિક મેં અગાઉ પણ કીધું એમ પ્રમાણે તમારે પૈસા લોકો જે લિમિટ કરતાં વધારે ભરાવે એટલે ઇન્કમ ટેક્સ એનું કામ કરવાનું જ છે, કેમ કે એ તો સિસ્ટમ ડ્રીવન છે.
હમ
આજે તમારી ડિટેલ્સ ત્યાં જાય એટલે ઓટોમેટિક નોટિસ ઇસ્યુ થઈ જવાની છે. એટલે સિસ્ટમ ડ્રીવનમાં પબ્લિક આજે પીસાઈ રહી છે.
હમ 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 બીજી બાજુ જો વાત કરવામાં આવે, જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, માત્ર થોડા જ જે કહી શકાય કે તરલતા, જેને કહી શકાય આપણે આર્થિક તરલતા, તે ખૂબ જ ઓછા પ્રમાણમાં રહી ગઈ છે, તો આખા દેશના અર્થતંત્રને કેવી રીતે મતલબ આ અસર કરતું દેખાઈ રહ્યું છે? ચોક્કસથી આગામી જે હાલ તો શરૂઆત થઈ છે આ તબક્કાની, પરંતુ એક સપ્તાહ પછી આ સમસ્યા વધારે વિકટ થઈ શકે છે.
ચોક્કસ, જે પ્રમાણે આપણે જોયું કે એસબીઆઈમાં 4 ટ્રકો ભરીને જ નોટો ગયેલી છે, એટલે તમારે 100 કરોડ કે 200 કરોડની કંઈક સમથિંગ નોટો ગયેલી છે એવો અંદાજ મૂકવામાં આવે છે.
હમ
જ્યારે પબ્લિક અત્યારે તમે કહો છો કે 15 લાખ કરોડની નોટો 500 ને 1000ની છે, તો તમે એ ડિફરન્સ તમે કઈ રીતના એને, ધારો કે અત્યારે Gujarat રાજ્યમાં આપણે 100 કરોડની વાત કરીએ, એના બીજા બધા રાજ્યોમાં કરીએ તો તમે 3-4 હજાર કરોડનું થયું.
હમ જી જી
તો એ બધી આજે પ્રિન્ટિંગને કોસ્ટથી માંડીને દરેકે દરેક વસ્તુ પબ્લિક ઉપર એનું ભારણ આવવાનું છે.
હમ
તમે 15 લાખ કરોડની જો 500 ને 10 હજારની નોટોનું કહો છો કે 86% અત્યારે 500 ને 1000ની નોટોનું ચલણ છે જે ટોટલ અત્યારે ઇન્ડિયન માર્કેટમાં, તો એની તમે નવી પ્રિન્ટ કરવાનો કોસ્ટ તમારે 20,000 કરોડની, 15થી 20 હજાર કરોડની આજુબાજુનો થતો હોય છે.
હમ
એટલે આ બધા પૈસા અત્યારે એ પબ્લિકના ઉપર જ ભારણ છે. આવો એક તકલકી નિર્ણય કરીને જો પબ્લિકના ઉપર ભારણ આવતું હોય તો દેશ હિત માટેની વાત ના કહેવાય. અને એમાં દરેકે દરેક નાગરિકના ફાળામાં 15-20 લાખ તો આવવાની વાત બાજુ પર રહી, પણ એમના પોર્શન્સનો જે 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 પબ્લિક હેતુ માટેના ફાળામાં પૈસા આવતા હતા એમાં પણ કાપ મૂકવામાં આવી જશે.
જી હિમાંશુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે આ બાબત પર ચર્ચા કરી અને જે આગામી સમયમાં ઊભી થનારી જે પરિસ્થિતિઓ છે તેનાથી તમામ દર્શકોને વાકેફ કરે. આપનો ખૂબ ખૂબ આભાર. અન્ય મહત્વપૂર્ણ સમાચાર તરફ આગળ વધીશું અને ખાસ કરીને હાલ જે પરિસ્થિતિ છે તેના પર વાતચીત કરીશું. આપણા સંવાદદાતા હિમાંશુ વોરા અને ફરીદ ખાન આપણી સાથે જોડાયા છે, તેમની સાથે. હાલ સમય થયો છે એક બ્રેકનો.